નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ કરવા માટે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાએ રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે રાજ્ય સરકારે બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ કર્યો છે. છોટાઉદેપુર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ કરવા માટે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાએ રજૂઆત કરી હતી, જેને લઈને રાજ્ય સરકારે છોટાઉદેપુરને બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ કર્યો છે. નગરજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સૌ નગરજનો વતી આભાર વ્યક્ત કર્યો છે.
આજે હું ગુજરાત રાજ્યના આદરણીય મક્કમ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો છોટાઉદેપુર નગરપાલિકા અને છોટાઉદેપુરના સૌ નગરજનો વતી ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું, કારણ કે છોટાઉદેપુર નગરપાલિકા એ જિલ્લાનું મુખ્ય મથક છે. અનેક પ્રકારની કચેરીઓ છોટાઉદેપુરમાં બની રહી છે, બનેલી છે, જેના કારણે સમગ્ર જિલ્લાની જનતા એ છોટાઉદેપુર ખાતે આવતી હોય છે. અને જે રાજ્ય સરકારની પ્રથમ યાદી બહાર પડી એમાં છોટાઉદેપુરને બ વિભાગમાં મૂકવામાં આવેલું, પરંતુ છોટાઉદેપુરના ધારાસભ્ય તરીકે હું અને અમારા સાંસદ માન્ય જશુભાઈ રાઠવા આ બંને જણ થઈ અને માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરેલી અને એના ભાગરૂપે માન્ય મુખ્યમંત્રી સાહેબે છોટાઉદેપુર નગરપાલિકા એ છોટાઉદેપુર જિલ્લાનું મુખ્ય મથક હોય, આને પણ અ વર્ગમાં સમાવેશ કરવા માટેનો નિર્ણય લઈ અને આદેશ કર્યો અને જેનો પરિપત્ર પણ થઈ ગયો છે. જેથી આ છોટાઉદેપુર નગરને આવનારા સમયમાં અવર્ગ થવાથી અનેક પ્રકારની ગ્રાન્ટો વધારે પ્રમાણમાં મળવાની અને જનતાની જે સુખાકારી છે એ સુખાકારીમાં વધારો થવાનો છે. એને લઈ અને સૌ નગરજનો વતી હું માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.